કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે જે વ્યક્તિ સ્વસંચાલન જાણે છે, પોતાને સંચાલિત કરી શકે છે, તે વ્યક્તિ દુનિયાની કોઈ પણ મોટી મુશ્કેલી હોય, કોઈ પણ મોટા પડાવ હોય, તેને સંતોષપૂર્વક ખુશીથી પાર કરી શકે છે. આવી જ કોઈ વાતને સુવિચાર તરીકે બેન્જામિન ડિઝાઇલજીએ ખૂબ સરસ રીતે લખ્યું છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સ્વ સંચાલન, સેલ્ફ મેનેજમેન્ટ. શ્રી બેન્જામિન ડિઝાઇલજીએ લખ્યું છે કે હજુ કેટલી મિનિટો? તેમને સંવેદનાથી ગણો, કેલેન્ડર દ્વારા નહીં. અને તમારા જીવનની દરેક પળ, દરેક ક્ષણ, દરેક મિનિટ તમારા જીવનની એક દોડ સમાન છે. મારા મિત્રો, વાત થોડીક ઊંડી છે, થોડીક અટપટી છે, છતાં પણ એટલી જ મહત્ત્વની છે. અહીંયા જે વાત છે તે સ્વસંચાલનની છે, સેલ્ફ મેનેજમેન્ટની છે. અહીંયા લેખક શ્રી બેન્જામિન ડિઝાયલી સાહેબ કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે કે વ્યક્તિ ચાહે બધું જ કરે, પણ જો પોતાને મેનેજ ના કરી શકે તો તેણે જે કંઈ હાંસલ કર્યું છે તે બધું શૂન્ય થઈ જતા વાર નહીં લાગે. આમ તો આજના સમયમાં જોવામાં આવ્યું છે કે વ્યક્તિ ઘણી બધું વસ્તુઓ મેનેજ કરી શકે છે, બીજી બધી વસ્તુઓ હોય, બધું સંચાલન, બધું મેનેજ કરી શકે છે, પણ જ્યારે પોતાને મેનેજ કરવાની વાત આવે છે ત્યારે તે ઢીલો પડે છે કે ઢીલી પડે છે. મારા મિત્રો, વાત થોડી કડવી છે પણ સાચી છે, કારણ કે જો વ્યક્તિ પોતાને મેનેજ ના કરી શકે, પોતાને સંચાલિત ના રાખી શકે, તો પછી તે કંઈ પણ કરશે, પોતાની ઉપર નિયંત્રણ નહીં હોય તો તેણે જે કંઈ મેળવ્યું હશે તે ગુમાવવાનો વારો આવી શકે છે. મારા મિત્રો, એ વાત એટલી જ છે કે વ્યક્તિ સૌથી પહેલાં પોતાને જાણે, પોતાની શક્તિ અને પોતાની નબળાઈઓ ઉપર કામ કરે, કામ કરીને શીખે, સમજે કે ક્યાં તેણે આગળ વધવાનું છે અને ક્યાં અટકવાનું છે. આટલું જો શીખી જાય અને તે પોતાની દરેક મિનિટનો, દરેક ક્ષણનો, દરેક પળનો, દરેક સેકન્ડનો સમજીને, વિચારીને ઉપયોગ કરે, ખોટો સમય બરબાદ ના કરે, તો આવી વ્યક્તિ તેમના જીવનમાં બનાવેલા જે કંઈ લક્ષ્યો છે, જે સારા અને સાચા છે, ત્યાં સુધી સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક ખુશીથી પહોંચી શકે છે.
આવું આપણે પણ કરી શકીએ છીએ, આપણે પણ તે વ્યક્તિ બની શકીએ છીએ, પણ જરૂર છે સૌથી પહેલાં પોતાને સંચાલિત કરવાની, એટલે કે સ્વસંચાલન કરવાની. જો આપણે સ્વસંચાલનનો ગુણ શીખી શકીએ તો સાચે જ આપણે આપણું જીવન અને આપણી સાથે જે જોડાયેલા છે તે બધાના જીવન આપણે વધારે સારા બનાવી શકીએ છીએ અને આગળ વધી શકીએ છીએ. Thank you.